ઉપલેટાના ડુમીયાણી વ્રજભૂમિ આશ્રમ શાળામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે શાનદાર ઉજવણી કરવામાં આવી. પ્રજાસત્તાક દિન નિમિત્તે આશ્રમ શાળાના સ્ટાફ તથા વિદ્યાર્થીઓ દ્વારા સવારે છ વાગે પ્રભાત ફેરી બાદ આઠ વાગે માર્ચ પરેડ યોજી હતી. પીપલ્સ વેલફેર સોસાયટીના વિદ્યાર્થીઓ, સ્ટાફ, વાલીઓ તેમજ ગ્રામજનોની હાજરીમાં ધ્વજવંદન કાર્યક્રમ સવારે યોજાયો હતો. સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે જિલ્લા પંચાયતના સભ્ય વિરલભાઈ પનારા એ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પરંપરા જાળવી રાખી આ વર્ષે પણ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા હતા, જેના અધ્યક્ષપદે ધોરાજી તાલુકાના પંચાયતના પ્રમુખ રવિભાઈ વડાલિયા ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટીઓ ડોક્ટર ઉર્વિશાબેન પાનખરા, ટ્રસ્ટી મંડળ દ્વારા સવિતાબેન મનવર, ડોક્ટર સંજયભાઈ પટેલ ઉપસ્થિત રહી મહેમાનોનું સ્વાગત કરેલ હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે વ્રજભૂમિ આશ્રમ શાળાના શિક્ષકો, ભાઈ બહેનોને જહેમત ઉઠાવી હતી.
આજ રોજ સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત આશ્રમ શાળામાં ધ્વજવંદક તરીકે આપણા વિરલભાઈ પનારા હાજર રહ્યા હતા અને મારી સંસ્થાના બાળકોને ખૂબ સારો સંદેશો મળ્યો. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જ્યારે મણવર સાહેબ આ સંસ્થા ચલાવતા ત્યારે આ જ રીતે છવ્વીસમી જાન્યુઆરી દેશભક્તિ માટે ચાલવી જોઈએ, બાળકોમાં એક ઉત્સાહ મળવો જોઈએ દેશ પ્રત્યેનો, અને એ પરંપરા કાયમ જાળવી રાખવી એ મારી ફરજમાં આવે છે. તો આજનો છવ્વીસમી જાન્યુઆરીનો જે કાર્યક્રમ છે, ધ્વજવંદન છે, એ ખૂબ સારી રીતે છોકરાઓ અને શિક્ષકો અને સ્ટાફ કરીએ એ જ શુભકામના સાથે આપને બધાને પણ છવ્વીસમી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામના.
મારું નામ વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, રાજકોટ જિલ્લા પંચાયત સદસ્ય, દંડક. આજરોજ છવ્વીસમી જાન્યુઆરી સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસના ઉજવણી નિમિત્તે ડુમિયાણી જે બળવંત સાહેબના નેતૃત્વ હેઠળની જે અલગ અલગ ફેકલ્ટી વાઇઝની સ્કૂલો, કોલેજના માધ્યમથી પ્રજાસત્તાક દિવસના ઉજવણી માટે મને ધ્વજારોહણનો આમંત્રણ આપ્યું અને આજે વિશેષ રાષ્ટ્રવાદ અને જે આંબેડકર સાહેબની જે કાંઈ આપણા સંવિધાનના આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો અને આજે મને અહીંયા પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિશેષ કરીને દેશભક્તિ અને દેશોને વિદ્યાર્થીઓના માધ્યમથી છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. આ તકે તમામ અધિકારીઓ, તમામ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં આનો લાભ લઈ અને દેશને એક સારો એવો પ્રતિસાદ મળ્યો છે.